નમસ્કાર મિત્રો, આજે ચાર તારીખ આઠમ અને સોમવાર, સીતા અષ્ટમી. ભગવતી સીતા માતાજી જાનકીનો જન્મદિવસ. આજે સીતા માતાનો જન્મદિવસ. ઘરમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે થઈ અને મહિલાઓ માતાજી જાનકીજીનું આ વ્રત કરે છે. ઘરમાં દરેક પ્રકારે સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય તેના માટે થઈને મહિલાઓ ખાસ કરીને આજના દિવસે ભગવતી સીતા ભગવાન રામચંદ્રની સાથે તેમની પૂજા અને અર્ચના કરી અને તેમનું વ્રત કરવામાં આવે છે. તેના થકી દરેક પ્રકારની પરિવારમાં આવતી બાધા અને વિઘ્નો તેમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે અને ભગવતી સીતા ભગવાન રામચંદ્રની સાથે તેમની પૂજા અને અર્ચના કરવાથી કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. એવો આ શુભ દિવસ, ભગવતી જાનકીજીનો જન્મદિવસ એટલે સીતા અષ્ટમી. નમસ્કાર.